Dhari ના ચલાલામાં નાગરિક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. Dhari ના ચલાલામાં શ્યામવાડી ખાતે નાગરિક સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાયેલી હતી. દર વર્ષે વાર્ષિક સાધારણ સભા યોજાતી જ હોય છે. સાધારણ સભામાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ કારિયા અને મંડળીના પ્રમુખ મનસુખભાઈ સાપરિયા, ઉપપ્રમુખ પોપટભાઈનું ધારાસભ્ય દ્વારા સન્માન કરવામાં આવેલું હતું. આ પ્રસંગે મંડળીના સભાસદો તેમજ આગેવાનો તેવા amreli જિલ્લા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયંતિભાઈ પાનસુરિયા સહિતના વ્યક્તિઓ ઉપસ્થિત રહેલા હતા.
નાગરિક સરાફી મંડળી ચલાલાની સામાન્ય સભા હતી આજે. માનની પ્રમુખ તરીકે મનસુખભાઈ સાપરિયા અને ઉપપ્રમુખ તરીકે પોપટલાલ પાનસુરિયાની કામગીરી શ્રેષ્ઠ છે. 100 ભંડોળથી ચાલતી આ નાગરિક મંડળી, 100 ભંડોળથી ચાલતી આ મંડળી છે. કોઈ પણ પ્રકારની કોઈ બેંકની લોન લીધા વગર સભાસદોના 100 ભંડોળમાંથી આ ચાલતી અને 11% વ્યાજે, આમ સભાસદોના વ્યાજથી 11%ના વ્યાજથી સભાસદોને ધિરાણ કરતી ખૂબ જ સારી મંડળી છે. આ મંડળી 100 ભંડોળથી વર્ષોથી ચાલે છે. આજે 66 વર્ષ પૂરા કરી 67મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે 66મી સાધારણ સભામાં બધા સભાસદોની હાજરીમાં અમે પ્રમુખ શ્રી મનસુખભાઈ સાપરિયાનું સન્માન કર્યું છે શ્રેષ્ઠ કામગીરીના હિસાબે. પોપટલાલ પાનસુરિયાએ ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે એનું પણ સન્માન કર્યું છે. અને આ મંડળીમાં અમારા મુખ્ય મહેમાન તરીકે જયંતિભાઈ પાનસુરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. અને શ્રેષ્ઠ મંડળી ચાલે એના માટે બધા સભાસદો પણ પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે આ મંડળી ખૂબ જ સારી અને પ્રગતિ કરે એવી દાન મહારાજ પાસે પ્રાર્થના કરી.